ઘોઘામાં એક યુવાન પર છરી વડે હુમલો કરાયો. ઘોઘાના કુંભારવાડા વિસ્તારમાં રહેતા હર્ષ સેંગલ નામના યુવાન પર કરાયો હુમલો. ઘોઘા આઈટીઆઈ પાસે બન્યો બનાવ. 5થી 6 લોકો ઘટનામાં સામેલ હોવાનું યુવકે જણાવ્યું. હુમલામાં યુવાનને હાથના ભાગે છરી વાગી. યુવકને સારવાર અર્થે ઘોઘા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યો. આ અંગે હજી સુધી કોઈ પોલીસ ફરિયાદ નોંધાવા પામી નથી. Bureau report, Yashvi Gujarat news, Ghogha.
તમારું નામ?
હર્ષ.
ક્યાં રહ્યો છો?
કુંભારવાડા.
અચ્છા, શું ઘટના બની હતી?
આ બજારમાં તુષાર તુષાર કરીને છોકરો છે, તેના ભાઈબંધને બોલાવીને મારી ઉપર હુમલો કરાવ્યો.
કેટલા લોકો હતા?
અંદાજે 5થી 6 જણા હતા આઈટીઆઈ પાસે.
હા, અને શેના વડે હુમલો કર્યો તમારા પર?
છરી વડે હુમલો કર્યો, જોરથી ફેંકી તો હાથ ઉપર વાગી ગયો, ચીરો પડી ગયો.